તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી યુટ્યુબ ચેનલ સંત ભૂમિમાં. તો મિત્રો, તમને કોઈ કહેતું હોય કે ભગવાન કે માતાજી આ દુનિયામાં નથી અને તેના કોઈ પરચા પણ નથી, તો એવા વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચાડજો અને જેમ બને તેમ વિડીયોને શેર કરજો. તો મિત્રો, આજે આપણે એવા જ એક સ્થળ વિશે તમને હું જણાવવાનો છું કે જ્યાં માતાજી આજે પણ દર્શન દે છે. તો ચાલો આપણે જાણીએ. મિત્રો, હું વાત કરી રહ્યો છું ઘાઘડિયા મંદિર, આઈશ્રી ખોડિયાર માતાનું મંદિર. મિત્રો, ઘાઘડિયા આઈશ્રી ખોડિયાર માનું મંદિર ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર તાલુકામાં આવેલું એક નાનકડું ગામ એટલે કે સુગાળા ગામની અંદર આવેલું છે. અને આ મંદિરમાં હાલમાં શ્રી કરશન ભારતી બાપુ માતાજીની સેવા કરે છે. કહેવામાં આવે છે કે અહીં 4500 વર્ષ પહેલાં માતાજીની સ્થાપના થયેલી હતી અને ત્યારનો જ આ ઇતિહાસ છે. અને અહીંનો ઇતિહાસ તો બહુ જૂનો હોવાનું મનાય છે. કહેવાય છે કે શેઠ જગડુશા અહીં ભગવાનને લઈને આ માતાજીના ગુનામાં પાણી પીવડાવવા આવ્યા હતા, ત્યારે ભગવાને વરદાન આપ્યું હતું કે આજ પછી આ ગુનામાં પાણી ખૂટશે નહીં અને તારા મંદિરે દેશ વિદેશથી લોકો દર્શને આવશે. અને મિત્રો, અહીં હજારોની સંખ્યામાં માણસો આવે છે અને માતાજી પ્રત્યે શ્રદ્ધાથી યાત્રાળુઓ માનતા લઈને પણ આવે છે. અને આ ગુનામાં માતાજીએ પતાળ તોડેલું હોવાનું માનવામાં આવે છે. અને અહીં એક સાક્ષાત પરચો છે કે સવાર સાંજ દરરોજ માતાજીની આરતીમાં મગર દર્શન આપે છે અને આ મગર સોનાની નથલીવાળી છે. આરતી સમયે કોઈ માણસ હોય કે ના હોય, પણ મગર સ્વરૂપે માતાજી સવાર સાંજ અહીં આવી જ જાય છે. ખોડિયાર માતાનું એકમાત્ર મંદિર છે જે આજના હળાહળ કળિયુગમાં પણ આવા પરચા માતાજી આઈશ્રી ખોડિયાર પૂરી રહ્યા છે. અને મિત્રો, આ મંદિર વિશે હું બીજું તો શબ્દોમાં તો કાંઈ કહી નહીં શકું.
આ ગામ છે સુગાળા. અહીંયા આઈ શ્રી ઘાઘડિયા ગુના ખોડિયાર મંદિર, મહંત કરશન ભારતી રામ ભારતી ગૌસ્વામી. અમે ઘર પરિવાર સાથે રહીએ છીએ. અહીંયા આદિ અનાદિથી માતાજીનો આ ગુનો કહેવાય છે અને આ ગુનામાં આરતી ટાઈમે મગર માતાજી પણ દર્શન આપે છે, સવારે અને સાંજે અને બપોરે 12:30થી 1 વાગ્યા સુધીમાં. પછી અહીંયા તમારે કોઈને આવવું હોય તો આના માટે રસ્તા 4-5 છે. કોડીનારથી પણ આવી શકાય, જામવાળાથી પણ આવી શકાય, પ્રાંસીથી ગાંગેથા ફાટકથી પણ આવી શકાય અને ઘાટવડ થઈને જ આવવાનું. ગામ સુગાળા ગામમાં જવું નહીં.
અને આ મંદિરની તમે એકવાર મુલાકાત લો અને તમે માતાજીના દર્શન કરો. અહીં રહેવા જમવાની બધી જ સુવિધા છે અને અહીં તમારી પાસેથી કોઈ વસ્તુ લેવામાં આવતી નથી. અને અહીં માતાજીએ અનેક લોકોની માનતા પણ પૂરી કરી છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ફરી એક નવા મંદિરનો ઇતિહાસ તમને જાણવા મળે. તો જય મા ઘાઘડિયા ગુનાવાળી ખોડિયાર.